રાજકોટ ખાતે બનેલા ભયાનક અગ્નિકાંડમાં અનેક નિર્દોષની જિંદગી હોમાઈ ગઈ છે, ત્યારે અગાઉના અગ્નિકાંડ અને ગોઝારી ઘટનાઓમાં પીડિતોને ન્યાય મળેલ ન હોવાથી રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં પીડિત પરિવારજનોને ન્યાય અપાવવા માટે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ મેદાને પડી છે. ત્યારે આજ રોજ બીજા દિવસે પણ ત્રિકોણબાગ ખાતે ઉપવાસી છાવણીમાં ગજગઈ અને યુવા કોંગ્રેસના વિદ્યાર્થીઓ અને આગેવાનો ઉમટી પડ્યા હતા અને પીડિત પરિવારો અને રાજકોટના પ્રબુદ્ધ નાગરિક અને જનતાને સાથે રાખી અને અગ્નિકાંડ પીડિતોને ન્યાય અપાવવા અને ભીનું સંકેલાઈ ન જાય એ માટે વિવિધ માંગણીઓ સબ આજે બીજા દિવસે પણ ઉપવાસ ધરણાનો કાર્યક્રમ ત્રિકોણ બાગ ખાતે યોજવામાં આવેલ છે.
અને મનની એવી શાંતિ કે જ્યારે આ લડાઈ કોઈક નિર્દોષોની લડવાનું થયું, જે બાળકો ભૂંજાઈ ગયા, જે યુવાનો એમાં આખા અગ્નિકાંડમાં હોમાઈ ગયા, તો એની લડાઈ જ્યારે કોઈ ના લડતું હતું ત્યારે એક લડવા માટે અહીંયા બેસવા માટે જે લોકો આવ્યા એ બધા માટે કે ના, હજુ લડનારા લોકો છે, એટલે એ વાતનો રાજીપો. પણ સાથે સાથે સરકારે જે અસંવેદનશીલતા દાખવી છે, જે પુરાવાનો નાશ કરી નાખવાનું કામ કર્યું છે, જે પરિવારોનું મુલાકાત ન લઈને એક અવગણના જે કરી છે, એનાથી આપણને ખૂબ દુઃખ થાય કે માનવતા મરી પરવારી છે સરકારની, એ વાતને લઈને બહુ જ અત્યંત દુઃખ થાય. હું આશા રાખું કે શાસકોની સંવેદનશીલતા જાગે એમનો માયલો જાગતો હોય તો એ પરિવારના આંસુ લૂછવા જાય, નહીં તો પેલા કહે છે ને કે કબૂતરોનું ઘૂ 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 એ કોઈના આંસુ લૂછા ત્યાં વાળી આખી જે વાત જે છે એ એના જેવી વાત છે કે આ તમને કોઈ પૂછશે આજ નહીં તો કાલ. એટલે રાજકોટની જનતાને પણ હું કહું કે અમે અહીંયા જે 100-150 લોકો બેઠા છીએ, કાલે પણ હતા, રાત્રે 3 વાગ્યા સુધી 101 લોકો અહીંયા બેઠા રહ્યા. એટલે ત્યારે એમ થાય કે રાજકોટમાં સાવ રાજકોટનું પાણી એટલું સાવ હજુ એવું નિર્જીવ નથી બની ગયું, જીવતું પાણી છે અહીંયા. એટલે રાજકોટની જનતાને અપીલ કરું છું કે નિર્દોષોના હકની લડાઈ લડવા માટે તમે આવો. આજે એમના હોમાણા છે, કાલ મારા ને તમારા પણ હોમાઈ શકે જો આપણે નહીં જાગીએ તો.
સરકારને કંઈ રસ ના હોય, સતત એક જ અધિકારીને તપાસ સોંપવામાં આવે છે. એ એસઆઈટીની રચના કરી રહ્યા છે, પણ એના આગળ કંઈ નિવારણો નથી આવી રહ્યા. કોઈ શું અસલમાં ગુનેગાર છે એ કોઈ હજી સુધી બહાર નથી આવ્યું. પછી એ તક્ષશિલા કાંડ હોય કે પછી મોરબીના ઝૂલતા પુલની ઘટના હોય, અને અત્યારે પણ રોજ નવા નવા ચહેરાઓ તમે સામે લાવી રહ્યા છો, એકથી એક કડી જોડાઈ છે, પણ ખરેખર આમાં કોણ જિમ્મેદાર છે, કોણ મોટા અધિકારીઓ આમાં સામેલ છે કે જેની નાક નીચે આવડું મોટું વસ્તુ ચાલી રહી હતી, કોઈ પણ પ્રકારના લાયસન્સ નહોતા, 4 વર્ષથી સતત આ વસ્તુ ચાલતી રહી હતી, તો એના માટે અધિકારી કોણ જવાબદાર છે, કેમ બહાર નથી લઈ આવી રહ્યા? અને બીજો પ્રશ્ન એ કે એસઆઈટી તમે કરો છો વારે વારે, જ્યારે હોય ત્યારે એસઆઈટી એસઆઈટી એસઆઈટી, પણ શું એસઆઈટી આવીને શું કરે છે એ તો આપો. કોઈ તટસ્થ એવા અધિકારીને લઈ આવો કે જે નિષ્ઠાવાન હોય અને ખરેખર તપાસમાં રસ લઈને એવા અધિકારીઓને બહાર લઈ આવે કે જે આ કાંડમાં ઇન્વોલ્વ હોય. કારણ કે દિવસે ને દિવસે તમે આવા કાંડ તો થતા જ રહેવાના છે અને તમારી નજર સામે જ છે, તો ક્યાં સુધી આ બધી વસ્તુ ચલાવવાની છે? ક્યાં સુધી આવી રીતે લોકો સહન કરશે કે લોકોની જીવની તમારી નજરોમાં કાંઈ વેલ્યુ જ નથી? તમે હાલતે ને ચાલતે બસ પૈસા ડિક્લેરેશન કરી દો છો, શું પૈસાથી લોકોના જીવ ખરીદી લેશો? શું એ વ્યક્તિ કે જેને પોતાના વહાલ સોયા કે પોતાના નાના બાળકો વહાલ સોયા ગુમાવ્યા છે, શું એની કમી તમે પૂરી કરી શકશો? હમણાં જ એક દીકરી હતી કે એની બેન હતી કે જે કમાવાવાળી દીકરી હતી, એના ઘરની પરિસ્થિતિ એવી હતી, તો શું તમે એમાં સુધારો કરી શકશો? આ એસઆઈટીથી કોને ફાયદો છે? સરકાર સિવાય કોઈને ફાયદો હોય એવું લાગી નથી રહ્યું. એટલા જ માટે અમે લોકોનો અવાજ છીએ અને લોકોનો હંમેશા અવાજ બનીને વિરોધ પક્ષ ઊભો રહેશે. અને અમે લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ પણ હવે અવાજ ઉપાડો, વિરોધ પક્ષ તમારી સાથે છે. જો તમારે ખરેખર ન્યાય જોતો હોય તો તમારે પણ તમારો અવાજ બુલંદ કરવો પડશે. સરકાર સામે તમારે પણ આંખો મોટી કરવી પડશે અને એમને બતાવવું પડશે કે તમારા થકી સરકાર છે, સરકાર થકી તમે નથી. એટલે હાથ જોડીને તમને પણ વિનંતી છે કે તમે પણ તમારો અવાજ ઉઠાવો. અને આમાં તો ચોક્કસપણે જે વ્યક્તિ ઇન્વોલ્વ છે, જેટલા અધિકારીઓ ઇન્વોલ્વ છે, એમને સજા થવી.